તો જય માતાજી મિત્રો, સફર વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે આવીએ ગામડે, તો આપણો આજનો બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. આપણે તમને કીધું હતું કે ગોગા મહારાજનું મંદિરનું મુહૂર્ત છે પોચમ દાડે, તો આપણે આપણા મારા ગોગા મહારાજનું મંદિર બધા કુટુંબી ભાઈઓ ભેળા થઈને અમે બનાવવાની શરૂઆત કરીએ. તો મિત્રો, ખાલી તમને ટેલર બતાવો કે અમે કેવું સ્ટાર્ટ કર્યું છે. તો જુઓ મિત્રો, જો આ ઓટલો છે અને જુઓ આટલી બનાવ્યું છે મંદિર, બરોબર
હજી તો પપ્પા એટલે બે ધોબલા આવશે.
મિત્રો? ખાલી આ ટેલર છે મંદિરનું, બરોબર? પિક્ચર બાકી છે. અને તમે આગળ આગળ તમે જુઓ, મંદિર હું બનાવું, મારા ગોગાનું ભગવાનનું મંદિર બને, તમે જુઓ ખાલી એટલું મસ્ત મંદિર બનાવવાનું છે ને મિત્રો કે વાત છોડી દો.
અંશુ,
તમે સપનામાં નહીં વિચાર્યું એવું મંદિર બનાવવાનું છે. આ તો ખાલી ટેલર બતાવ્યું છે, બાકી મંદિર તૈયાર થઈ જશે એટલે હું બ્લોગમાં બતાવીશ અને તમે જોજો. બોલ અંશ.
બસ ગુડ મોર્નિંગ, જય માતાજી. આવો નવો સપોર્ટ કરતા રહેજો.
હા, ચાલુ પડી. શું કરે તું?
તને વાંચવાનું કીધું એ તને તને આમાં જો
શું કરે છે?
અરે લ્યા પણ વાંચું હું.
હજી કે હજી એક સવાલ જવાબ નહીં વાંચ્યો. ઊભો થા બે, એ ઊભો થા.
જય પંચાલ.
હા, બધાને ગુડ મોર્નિંગ.
આયરી હે લ્યા.
તમે
તો અમારી ગાડી કેવી છે વરસાદની.
પાછળથી તો ગજબ કરી છે, ઓફ રોડિંગમાં જઈને આવી એવી.
તો તો મિત્રો, આ બીજી વાત કરી તમને ગોગા મહારાજના મંદિરની વાત કરી. તો આજે આપણા પરમ મિત્ર મણિલાલ પંચાલના ત્યાં બોર બોરનું મુહૂર્ત છે, તો કે D T H ring આવે છે, તો ત્યાં આપણે સવા આઠે પહોંચવાનું, આઠ તો વાગી જાય, તો પંદર મિનિટમાં પહોંચી ગયું આપણે. તો મિત્રો મળીએ આગળ, ત્યાં સુધી સૌને જય માતાજી.
બધું હાઇડ્રોલિક, બધું હાઇડ્રોલિક. પેલું ઉપાડવું પડતું, પણ હવે બધું હાઇડ્રોલિક થઈ ગયું.
માતાજી મિત્રો, સફર વ્લોગમાં તમારું સ્વાગત છે અને અમે પાણી માટે અમે ફરી રહ્યા છીએ. રિંગ લાઈન ઊભી કરી છે. જો આ ટોળું બધું અમારું, આ જો બધા જો અમારા ભાઈ, જો મણિલાલ, અમારા ભાભી, તો મિત્રો બધા જો અમારા રિંકુ. તો મિત્રો અમે એક એક બોર કર્યો પણ ભગવાનને મંજૂર નહીં હોય એટલે બોલ અમા બોર અમારો ફેલ ગયો છે. તો મિત્રો હવે આગળ મારા ભગવાનને મહારાજને મારા શિગોતરને હાજર વરી મોરી કરીને ચોક બીજી જગ્યાએ વળી અમે મુહૂર્ત કાઢીએ. જો મારો ભગવાન હાલતો હોય, મારો ગોગો પાણી હાલતો હોય તો આપણે
આ પારા હારું ચડાય એવું હતું.
ચોક આગળ કરી. જુઓ આ રોણ રોણનું ઝાડ છે, જુઓ.
આવું
ચલો હેલો ભાભી, જુઓ તમે બ્લોકમાં આવી રહ્યા છો. અમે આ પચીસ હજારની પથારી ફેરવી છે પણ અમારો કોઈ મેળ પડ્યો નહીં. હેલો પડશે પડશે,
માતાજીને જો આલવું છે તો ગમે ત્યાંથી યાર.
હાલશે હાલશે. જો ભાઈ અમે આ હોય આ ખેતરમાં બોર કારણ છે પણ મહારાજે રજા હાલી નથી મિત્રો. કે મહારાજની રજા ના આવે તો કરવરાય નહીં,
ના જો આ ભગવાને આપણા લલિતભાઈ આયા તે નવું હુજવાડ્યું, નકા હમણાં
બરોબર. ખોટા પચીસ હજારની પથારી ફેરવી.
તાણી
ભાભી રિવર્સ ગેર ના મારતો ના કે મને લઈને પડશો ભોય, ના કે મારે પાસે રમણ ભમણ છે બધું હોય.
ના ના લલિતભાઈ નો પગ થોડો વીક.
હોય હાલ તો મારું ટાયર પંચર થઈ ગયું છે.
પંચર થઈ ગયું.
તો મિત્રો જુઓ હવે બીજી જગ્યાએ રિંગ લઈ જવાની થાય છે. પણ તમે જોઈ શકો છો અહીંયાથી રિંગ લઈ લીધી છે, કેમ કે મિત્રો પાણી થયું નથી. તો જુઓ આ મારા ભાઈ, જુઓ ભાઈને કીધું તું હું કે પહેલાં મને કહેજો, ના કીધું હવે ખાયા છે હવે.
હવે પૈસા ખુશી ગાલ્યા કમાવા નહીં દમાવા.
સાચી વાત. તો મિત્રો જો આવા હોય તો આ હોય તો અમારા બોર તો ફેલ ગયો છે મિત્રો. દુઃખ તો થયું છે પણ શું કરીએ હવે, ભગવાનને ગમ્યું ખરું, મારી મા ભગવતીને.
આ દીદી કે મોબાઈલ ખાવાનું હોય ખાય શું તું એ
તો મિત્રો જુઓ આગળ આગળ જઈએ.
ખબર હતી
તો મિત્રો આગળ જઈને હવે કોઈક વિચારીએ શું કરવું ના શું ના કરવું,
આપણી ઈચ્છા હતી પોણીની કરાવ્યો ચાલજો તો.
બરોબર. તો મિત્રો બ્લોગમાં જોડાતા રહેજો, સફર બ્લોગને લાઇક શેર કોમેન્ટ કરજો. અને આપણે બીજી તમને એક વાત જણાય કે આપણી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ છે તો સપોર્ટ કરજો. અને આજનો આખો બ્લોગ આવશે, આપણે બસ પાણી જ ગોતવાનું છે આખો દાડી. આજ રોટલા બોટલા ખાવા નહીં, હવે આખો દાડી પાણી જ ગોતવું છે.
લલિતભાઈ જીવ વળી ગયો.
આજ ચમ ના બળે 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 ભાઈ, ભાઈ ગમે તેવો તો મારો ભાઈ હે કે ચમ ના બળે.
બળે કે ના બળે? તમારા લોકો તો ના બળે, મારે તો બળી જાય.
મારે તો મારું તો આખું કાળજું બળી ગયું, આટલી મજૂરી કરીને જીવ ચમ ના બળે.
મહેનત કરીને પેદા કરે ખબર પડે. હા ના, આપડે ઘરમાં એટલું ના લાગે, એટલું તો જમીનમાં ગાલજો.
હા, સવાલ જ નહીં. તો મિત્રો ભાઈ છે, દુઃખ તો થાય ને. જેમ હગા ભાઈ કરતી જે દિલથી રાખે એ બહુ મોટો ભાઈ કહેવાય. અને એનું તો એ ખરાબ મિત્રો આપણે વિચાર જિંદગીમાં કોઈને નહીં વિચારતા, તો એ તો મારો ભાઈ છે. તો મિત્રો જુઓ, રિંગ બીજી જગ્યાએ આવી છે. હવે જોઈએ હવે આગળ શું થાય છે, બરોબર. તો મિત્રો તમે જોઈ શકો છો. હા, એક જ મિનિટ હટાવું. તો મિત્રો મળીએ થોડી વાર પછી, ત્યાર સુધી જય માતાજી. તો મિત્રો જો ફરીથી અમે અહીંયા રિંગ લગાવી દીધી છે. અમારા નીતિનભાઈ છે.
આપણે નજર નજર મારવા જાવ.
હા, મારી દી હેડો, બધે નજર મારી દી. આ તો પાણી છે, ખાવું નહીં, પાણી લઈને હા એની માં ભલા. તો મિત્રો જો આ બીજી જગ્યામાં રિંગ આવી ગઈ છે. હા, જો આ ભાઈ ઊભા છે, ફર્સ્ટ ક્લાસ. હવે થોડો ફુવારો મરાવી દઈએ કોનમાં. તો મિત્રો જુઓ, અમે આ પાણીની માથાકૂટ છે. તો ભાઈ આપણી ગાડી પડી છે મિત્રો, મસ્ત ગાડી થઈ છે ખરાબ વરસાદની. અમારા અંશભાઈ
હા હા મિત્રો, અમે હે ને બોર જ કરીએ હે.
મિત્રો, આજ તો અમે હવારના બોર જ કરી ગયા નહીં, પણ ચો આજે પાણી મળી નહીં.
હા, હજુ કોઈ મળ્યું નહીં.
શું કેવું તમારે?
હેડો, હા હેડો ભાઈ,
શું કેવું છે બોલો.
હવે ફુવારો મારી દેવા દો, પછી બાકી ફુવારો મારશું ફાઇનલ. તો મિત્રો મળીએ થોડી વાર પછી, બ્લોગમાં જોડાતા રહેજો. આજ તો બહુ ભયંકર બ્લોગ બનાવવાનો છે, શું કહેવું?
ખાવું નહીં દાદા.
હા, તો મિત્રો મળીએ આગળ. જય માતાજી.